નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે એકથી પંદર સંખ્યાના વર્ગ જોઈશું. હું બોલું એટલે તમારે બોલવાનું રહેશે. એકનો વર્ગ એક થાય.
એકનો વર્ગ એક થાય.
બેનો વર્ગ ચાર થાય.
બેનો વર્ગ ચાર થાય.
ત્રણનો વર્ગ નવ થાય.
ત્રણનો વર્ગ નવ થાય.
ચારનો વર્ગ સોળ થાય.
ચારનો વર્ગ સોળ થાય.
પાંચનો વર્ગ પચીસ થાય.
પાંચનો વર્ગ પચીસ થાય.
છનો વર્ગ છત્રીસ થાય.
છનો વર્ગ છત્રીસ થાય.
સાતનો વર્ગ ઓગણપચાસ થાય.
સાતનો વર્ગ ઓગણપચાસ થાય.
આઠનો વર્ગ ચોસઠ થાય.
આઠનો વર્ગ ચોસઠ થાય.
નવનો વર્ગ એક્યાસી થાય.
નવનો વર્ગ એક્યાસી થાય.
દસનો વર્ગ સો થાય.
દસનો વર્ગ સો થાય.
અગિયારનો વર્ગ એકસો એકવીસ.
અગિયારનો વર્ગ એકસો એકવીસ.
બારનો વર્ગ એકસો ચુમ્માલીસ.
બારનો વર્ગ એકસો ચુમ્માલીસ.
તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર.
તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર.
ચૌદનો વર્ગ એકસો છન્નું.
ચૌદનો વર્ગ એકસો છન્નું.
પંદરનો વર્ગ બસો પચીસ.
પંદરનો વર્ગ બસો પચીસ.
મજા આવી ને બાળ મિત્રો? આવી રોજ તમારે તૈયારી કરવાની. આભાર.